જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ કે શ્રાવણ માસમાં વદ પક્ષની આવતી છઠની તિથિ એટલે કે રાંધણ છઠ. આજે બહેનો વિવિધ રસોઈ બનાવશે અને બીજા દિવસે શીતળા સાતમ હોય છે ત્યારે ઠંડુ ભોજન કરે છે. મા શીતળા માને ભોગ લગાવશે, ચૂલો સળગાવતી નથી, એટલા માટે રાંધણ છઠ ઉત્સવ છે તે રસોઈ કરવાનો ઉત્સવ છે. ઘણી જગ્યાએ એવું કહેવાય છે કે બહેનો માટે ઘરમાં રજાનો દિવસ અને રસોઈમાં પણ બહેનો આખી જિંદગી, ગૃહિણીઓ આખી જિંદગી રસોઈ બનાવે છે, ઘરમાં બધાને ખવડાવતી રહે છે. પહેલાંના સમયમાં આ જ નિયમ હતો. આ તો અત્યારે હવે બધા રસોઈ બનાવે છે, ભાઈઓ પણ રસોઈ બનાવે છે, બહેનો પણ બનાવે છે, પરંતુ પહેલાંના જમાનામાં ગૃહિણીઓ જ ખાલી રસોઈ બનાવતી હતી. ત્યારે ઘણા સાધુ સંતોને એમ થયું કે બહેનો એક દિવસની છુટ્ટી તો મળવી જ જોઈએ, એટલા માટે પણ શાયદ રાંધણ છઠનો ઉત્સવ મનાવાય છે. બીજા દિવસે શીતળા સાતમે જે ઠંડુ ભોગ સમર્પિત થાય છે એવા એક દેવી છે માતા શીતળા, એટલે તેનો પણ ઉત્સવ મનાવાઈ જાય છે. અને ઠંડુ ભોજન ખાઈને જો પેટમાં અપચો થાય, ગેસ, વાયુ પ્રોબ્લેમ થાય તો પછી એના પછીના દિવસે એટલે કે અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ મનાવાય છે, જન્મોત્સવ મનાવાય છે. ત્યારે ઉપવાસ કરવાનો હોય છે, જેથી કરીને પેટમાં રહેલો અપચો, ગેસ આદિ શાંત થઈ જાય. આમ વ્રત તહેવાર પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ માનવામાં આવે છે. બધું આપણા સાધુ સંતોની દેન છે. અને આજે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલભદ્રજીનો જન્મદિવસ પણ મનાવાય છે, જે શેષનાગનો અવતાર મનાય છે. અને અષ્ટમી તિથિ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો અવતાર છે, તેમણે જન્મ લીધો હતો, માટે પણ આ છઠનો દિવસ બલભદ્રજીની પૂજા ઉપાસનાનો છે. છઠ્ઠી મૈયા છઠ દેવી છે. જ્યારે કોઈ બાળક જન્મે છે, છઠ્ઠી મનાવાય છે, ત્યારે વિધાત્રીની પૂજા ઉપાસના થાય છે. જે છઠ્ઠી મૈયા કહેવાય છે તેમની પણ આજે પૂજા ઉપાસના થાય છે. આમ શ્રાવણ માસના છઠના દિવસનું ઘણું મહત્વપૂર્ણ મનાય છે, જેમનું નામ રાંધણ છઠ પડ્યું છે, જેનો અર્થ થાય છે ખોરાક રાંધવો, અન્ન રાંધવું. આજે આ આપણે આ વિડીયોમાં જાણીશું કે રાંધણ છઠનો મહિમા શું છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રાંધણ છઠ તે એક અલગ તહેવાર નથી, પરંતુ શીતળા સાતમનો એક ભાગ જ છે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજા અર્પિત, આ બે દિવસ એક સાથે જોડાયેલા છે. એક સિક્કાની બે બાજુ છે. શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી જ કરવામાં આવે છે. સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છીએ તે ભોજન આજે તૈયાર થઈ જાય છે.
આ દિવસે રાંધણ છઠ કહેવાય છે એટલે છ પ્રકારની રસોઈ બહેનો બનાવે છે અને ચૂલો પણ ઠારે છે. ચૂલો ઠારવાનું મહત્ત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે. અગ્નિ પેટાવાની હોતી નથી, દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી. માતા શીતળા માની પૂજા પણ ઠંડો દીપક બહેનો મૂકે છે. ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે છે, પણ અલગ અલગ માન્યતા છે કે અગ્નિ પેટાવાની નથી. સાતમના દિવસે જે રાંધણ છઠની રાત્રિએ બાર વાગ્યા પહેલાં જ અગ્નિને શાંત કરી દેવામાં આવે છે, ચૂલો ઠારવામાં આવે છે. અને અત્યારે આધુનિક સમયમાં તો ગેસ પણ છે, એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે તેઓ એક ચૂલો ઠારે છે અને એક નહીં તો ચા, દૂધ, કોફી ઘરમાં બધાને જે જોઈએ છે. ઘણાને ઠંડુ ભોજન પણ ફાવતું નથી એટલે માતાજી ક્ષમા કરે છે. સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે. આજના આજે ભોજન બનાવી બહેનો સાથે રમત રમત કરતા આ તહેવાર મનાવે છે. વિવિધ ખાન પકવાન બનાવે છે. બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પણ પૂજા અર્ચના થાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવને છઠની તિથિ ખૂબ જ પ્રિય હોય છે. છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે. ગુજરાત બહારની તો શીતળા માતાનું વ્રત જ એટલા માટે થાય છે કે આપણા સંતાનની રક્ષા થાય, આપણા ઘરની રક્ષા થાય, સુખકારી રહે, સ્વાસ્થ્ય લાભ થાય, કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે. તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતળા જ છે. એટલા માટે આજે છઠની તિથિના દિવસે ઘરની સુખાકારી સ્વાસ્થ્ય માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે છે. ત્યારબાદ શીતળા માતાજીનું નામ લઈ રસોઈનો આરંભ કરે છે. આ શ્રાવણ માસની છઠની તિથિ ભગવાન બલરામજીને સમર્પિત હોય. સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો માતાઓ બલરામજીને પ્રાર્થના કરે છે કે હે શેષ નાગ અવતાર મનાય છે. ભગવાન બલરામજીની પણ પૂજા થાય છે. આજે મહિલા વ્રત રાખી શકે છે. વ્રત ન રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતળામાનું વ્રતનો નિયમ લઈ શકે છે. આજે બહેનો વિવિધ પકવાન બનાવે છે, જે શીતળા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરીએ છીએ, કારણ કે શીતળા માના એક દિવસે એક જ ટાઈમ ભોજન લે છે, ઠંડુ ભોજન લે છે, તેમાં તે જ ભોજન કરવાનું હોય છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ બહેનો. આમ તો સાંજે જ ચૂલો ઠારે છે અને આજે ગુરુવાર પણ છે. ચૂલો ઠારવાનો સાંજનો સમય શુભ મુહૂર્ત લગભગ સાડા પાંચથી લઈને દસ વાગ્યા સુધીમાં, જે શુભ અમૃત અને ચલ ચોઘડિયું છે. આમ તો ચોઘડિયા ન જોઈએ તો પણ અગ્નિ શાંત ગમે ત્યારે કરી શકાય છે. જ્યારે પણ રસોઈ પૂર્ણ અને બાર વાગ્યા પહેલાં ચૂલો શાંત કરી દેવામાં આવે છે. સવારે વહેલા ઉઠીને ચૂલાની પૂજા થાય છે, ત્યારબાદ શીતળા માતાની પૂજા થાય છે. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલોની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચૂંદડી ચડાવી કુલેરનો પ્રસાદ ધરવો અને માતા શીતળા માનું સ્મરણ કરીને શ્રીફળ વધેરવાનું.
નાગલા ચૂંદડી ચડાવાય છે. મંદિરે જઈને પણ પૂજન કરી શકાય છે અને પારિયાણે પણ પૂજન કરી શકાય છે. માતા શીતળાને કુલેરનો પ્રસાદ ધરાવાય છે. ઘઉંના લોટની કુલેર હોય છે કે બાજરાની લોટની કુલેર પણ હોય છે. ઠંડુ ભોજન હોય છે. જે જેનો જેવો નિયમ તે પ્રમાણે માતા શીતળા માની પૂજા અર્ચના કરાય છે. પછી કથા સંભળાય છે. રાંધણ છઠના દિવસે આમ તો અગ્નિનારાયણનું પૂજાનું પણ મહત્ત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વ કાંઈ શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિના છેલ્લા દેહમાં વિલીન થઈ જાય છે. અગ્નિનારાયણનું એક સ્વરૂપ જે આપણા રસોડા ચૂલાના સ્વરૂપમાં પણ હોય છે, ત્યાં પણ આપણે દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પણ પૂજા થાય છે. યજ્ઞનારાયણ દેવ મારા રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય તો સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણા માની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસ શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવ તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ દિવસ છે. આ રીતે છઠની પૂજા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, મને આશા હશે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો શીતળા માતની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સબને મારા જય માતાજી.